કરજણ તાલુકાના હાંડોદ ગામે ઈન્કમટેક્સ વિભાગની બેદરકારીના લીધે એક ગરીબ શ્રમજીવી મુશ્કેલીમાં મુકાયો છે. વાત એવી છે કે, જેના ઘરમાં ખાવાના ફાંફા છે એવા ખેત મજૂરને ઈન્કમટેક્સ વિભાગે રૂપિયા પંચોતેર લાખનો ઈન્કમટેક્સ ભરવા માટેની નોટિસ ફટકારી છે. હવે સ્થિતિ એવી છે કે, ખેત મજૂરીની નોટિસ કાપી લઈને આખા ગામમાં ફરી રહ્યો છે. એની મદદ માટે ગ્રામજનો પણ ઈન્કમટેક્સ વિભાગને મળવા જવાના છે. કરજણ તાલુકાના હાંડોદ ગામે રહેતો મંગળ પુનાભાઈ વસાવાની પાછળ ઈન્કમટેક્સ વિભાગ પડી ગયું છે. હકીકતમાં મંગળ ખેતરોમાં કપાસ વીણવાની મજૂરી કરે છે, પણ ઈન્કમટેક્સ વિભાગે એને રૂપિયા પંચોતેર લાખનો ટેક્સ ભરવાની નોટિસ આપી રહ્યું છે. ગયા વર્ષે પણ આવી નોટિસ મંગળને મળી હતી, પણ તે વખતે એણે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની મદદથી IT વિભાગમાં જવાબ લખાવી દીધો હતો. તેમ છતાંય આ વર્ષે પણ ફરી નોટિસ મળતા મંગળ વસાવા મૂંઝવણમાં મુકાયો છે. હવે સંકટની ઘડીમાં ગામ લોકો એની વહારે આવ્યા છે અને આ મામલે ઈન્કમટેક્સ વિભાગને રજૂઆત કરવા તૈયાર થયા છે.
ગયા વર્ષે મારી પાસે પંચોતેર લાખની નોટિસ આવી હતી, તે મેં વકીલ સાહેબને જાણ કરી હતી. બધા ગામના લોકોને પણ મેં બતાવી કે આ પંચોતેર લાખની નોટિસ છે ભાઈ તારા નામની, કે તું કોઈ પણ વકીલને જઈને બતાવીને એના પૈસા, વકીલ સાહેબે મને કીધા કે પચીસો રૂપિયા જેવું થશે, એનું હું તરત ત્યાં આગળ જવાબ આપું છું એવું મને જણાવ્યું સાહેબે. અને મેં પચીસો રૂપિયા ત્યાં ભર્યા હતા. પછી એનો જવાબ ત્યાં આપેલો છે મેં, અને તોય મારા પાસે આ નોટિસ આવેલી છે. એટલે ફરીથી હું સાહેબને એવું વિનંતી કરું છું કે આ પંચોતેર લાખ રૂપિયા મારી પાસે હોત, આવ્યા હોત તો હું એની પૈસા ભરવા તૈયાર હતો, એનો જે ટેક્સ લાગતો હોત તે. અને આ મારું ઘરને એ તમે જોઈ શકો છો.
શું કરો છો તમે?
હું મજૂરી કરું છું, ખેત મજૂરી કરું છું, અહીંયા ગામની અંદર કપાસ વેણવાનું.
વડોદરા જિલ્લા કરજણ તાલુકાના હાંડોદ ગામે એક ખેતમજૂરી કરતા કરતા મંગળભાઈ પૂનાભાઈ વસાવાને ગત વર્ષે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી પંચોતેર લાખની ઇન્કમટેક્સની નોટિસ મળી હતી. તે વખતે ગામના આગેવાન તરીકે મંગળભાઈ અમારી પાસે આવેલા, તો મેં એમને કીધું કે આ ઇન્કમટેક્સની નોટિસ છે, તમારા ખાતામાં કોઈ આર્થિક વ્યવહાર આવો થયેલો છે? તો પછી એમને બેંકમાંથી સ્ટેટમેન્ટ કઢાવીને આ અંગે તપાસ કરતાં આવી કોઈ પણ રકમ એમના ખાતામાં જમા થયેલ નથી અને આ ખોટી, સદંતર ખોટી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે કોઈ કારણસર એમની ભૂલના કારણે એમને આ નોટિસ પાઠવવામાં આવેલી છે. ગયા વર્ષે એમને સીએ પાસે જઈને એનો જવાબ પણ રજૂ કરેલો છે. તેમ છતાં એ ભૂલ ના સુધરતા આ વર્ષે, નવા વર્ષે પણ એમને પાછી ફરીથી ઇન્કમટેક્સ રિટર્નની આજ ખુલાસો કરવા માટે અંગેની નોટિસ પાઠવવામાં આવેલી છે. તો ખરેખર આ ભણેલા ગણેલા શિક્ષિત ડિપાર્ટમેન્ટે આવી રીતે વારંવાર એક ખેતમજૂરને પંચોતેર લાખ રૂપિયા જેવી માતબર રકમની નોટિસ આપવી એ ખરેખર ગેરકાયદેસર છે અને આ નોટિસ એ લોકોએ ખરેખર પરત કરી અને એક સામાન્ય માણસને ન્યાય આપવો જોઈએ એવી અમારી ગામ વતી રજૂઆત છે.